નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ આધ્યાત્મિક શહેર ઉજ્જૈન, જ્યાં દરેક ગલીમાં ભગવાન શિવની ઉપાસના થાય છે. પરંતુ આ વખતે વાત છે એવા વિશેષ મંદિરની જ્યાં જવાથી મનુષ્યને દેવું, કર્જ, જીવનની બાધાઓમાંથી મુક્તિ મળે છે. આ મંદિર છે ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિર, જે ક્ષીપા નદીના કાંઠે આવેલું છે. ઉજ્જૈનના આ પવિત્ર સ્થાનનું વર્ણન સ્કંદ પુરાણ અને શિવ મહાપુરાણમાં પણ કરવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે, જ્યાં ક્ષીપા નદી વહે છે ત્યાં ભોળા ભંડારી સ્વયં રુદ્ર સ્વરૂપે ઋણમુક્તેશ્વર તરીકે પ્રગટ થયા હતા. જ્યારે કોઈ ભક્ત દેવામાં ડૂબેલો હોય, આર્થિક તકલીફમાં હોય અથવા જીવનના ધિરાણના બંધનમાં ફસાયેલો હોય, તો તે અહીં આવીને ભક્તિપૂર્વક ભગવાન ઋણમુક્તેશ્વરનું પૂજન કરે તો તે બધા જ પ્રકારના ઋણમાંથી મુક્તિ મેળવે છે. અહીં ભક્તો ખાસ કરીને સોમવાર અને પ્રદોષ કાળે પૂજન કરવા માટે આવે છે. ભક્તો દૂધ, જળ, બેલીપત્રથી અભિષેક કરે છે અને શિવજીને નારિયેળ અને ધિરાણ મુક્તિ માટેની પ્રાર્થના અર્પણ કરે છે. એવું કહેવામાં આવે છે, જો કોઈ વ્યક્તિ દેવ ઉતારવા ઈચ્છે તો તે અહીં આવી ઋણમુક્તેશ્વરના સ્ત્રોતનું પાઠન કરે તો જીવનમાં ધન સંબંધી બાધાઓમાંથી ધીમે ધીમે દૂર થવા લાગે છે. ક્ષીપા નદી ઉજ્જૈનના આધ્યાત્મિક પ્રવાહનું પ્રતીક છે. તેના કાંઠે આવેલા ઋણમુક્તેશ્વર મંદિરની આસપાસનું વાતાવરણ અત્યંત શાંત અને પવિત્ર છે. મંદિરના પરિસરમાં પ્રવેશતા જ એક અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે, માનો કે શિવજી પોતે કહી રહ્યા હોય, ભય ના રાખ, હું તારી સાથે છું. ભક્તો માનતા છે કે કોઈ મનથી શ્રદ્ધાથી અહીં પૂજન કરે છે તેના જીવનમાં ન માત્ર ધન સંબંધી ઋણ પણ કર્મ અને સંસારના બંધનોમાંથી પણ મુક્તિ મળે છે. અને એટલા માટે જ આ સ્થળનું નામ પડ્યું છે ઋણ મુક્તેશ્વર મહાદેવ, એટલે કે દેવું ઉતારનાર ભગવાન. જો તમે જીવનમાં આર્થિક તકલીફ, દેવું કે માનસિક બીમારીથી પરેશાન હોય તો એકવાર ઉજ્જૈન આવીને ક્ષીપા કાંઠે આવેલા આ પવિત્ર સ્થળે શિવજીના ચરણોમાં નમન જરૂર કરજો. શિવજીની કૃપાથી તમારું જીવન પણ ઋણમુક્ત અને આનંદમય બની જશે. ઓમ ઋણમુક્તેશ્વરાય નમઃ.